મારી પાસે અહીંયા છે 2 ટેબલ સ્પૂન રાગીનો લોટ, 2 ટેબલ સ્પૂન મકાઈ પીળી જે આવે છે એનો લોટ છે, 2 ટેબલ સ્પૂન જુવારનો લોટ, 2 ટેબલ સ્પૂન બાજરીનો લોટ, 2 ટેબલ સ્પૂન ઘઉંનો લોટ, 2 ટેબલ સ્પૂન બેસન અને 1 ટેબલ સ્પૂન છે ચોખાનો લોટ, કોથમીર અને દૂધી. આ ઇન્ગ્રેડિયન્ટ્સ પરથી તમને કોઈ આઈડિયા આવે છે કે આજે હું કઈ રેસીપી બનાવવા જઈ રહી છું? જો તમને આઈડિયા આવે તો ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અને તમને એવું લાગે કે હેલ્ધી વિડીયો બનવા જઈ રહ્યો છે તો ચોક્કસ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી આવનારા નવા નવા વિડીયોના નોટિફિકેશન્સ તમને જલ્દીથી મળી જાય અને તમે નવા નવા વિડીયો જોઈ શકો. તો અહીંયા આપણે એક મિક્સિંગ બોલ લેવાનો છે અને એની અંદર આપણે જેટલા પણ લોટ લીધા છે એ બધા જ આપણે વન બાય વન આ રીતે અહીંયા પ્લેટની અંદર ઉમેરી લઈશું. તો મલ્ટીગ્રેન લોટ છે અહીંયા, જે ખૂબ જ હેલ્ધી છે અને મલ્ટીગ્રેન લોટ યુઝ કર્યો છે, સાથે દૂધી યુઝ કરી છે, એટલે ચોક્કસ આ હેલ્ધી રેસીપી બને છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ લોટના કલર દેખાઈ રહ્યા છે. હવે આપણે આ બધા લોટને સરસ રીતે મિક્સ કરવાનું રહેશે. તમને જો એવું થાય કે આ બધા લોટ ખૂબ જ હેલ્ધી છે અને હું એને રેગ્યુલર બનાવીશ, તો તમારે આ મેઝરમેન્ટ પ્રમાણે બધા લોટને સરસ રીતે ભેગા કરી અને એક ડબ્બાની અંદર ભરી લેવાના અને જ્યારે જોઈએ ત્યારે આપણે એનો યુઝ કરી શકીએ. તો લોટ સરસ રીતે બધા મિક્સ થઈ ગયા બાદ હવે આપણે એની અંદર બધા મસાલા કરીશું. આ રેસીપીને તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો, સવારના બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો અને લંચ કે ડિનરમાં તમે શાક સાથે પણ એને એન્જોય કરી શકો છો. પણ આ રેસીપી ચોક્કસ તમે એકવાર ટ્રાય કરજો. હવે આપણે જે દૂધી છીણીને રાખી છે તેને અંદર ઉમેરી લઈશું. તો દૂધી અહીંયા આપણે પા કપ લીધી છે અને એને છીણીને લઈ લીધી છે. ત્યારબાદ પા કપ જેટલા કોથમીર લેવાના છે અને એને પણ અંદર ઉમેરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે દૂધીની સિવાય તમે તમારી ચોઈસના વેજીટેબલ્સ પણ એની અંદર ઉમેરી શકો છો. અહીંયા મેં લઈ લીધું છે એક મોટું મરચું લીલું અને એને બારીક સુધારીને લઈ લીધું છે. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું આદુની પેસ્ટ લેવાની છે અને જો તમને લસણ ગમે તો તમે લસણની પેસ્ટ પણ ઉમેરી શકો છો. હવે એની અંદર અહીંયા મેં કલોંજીના બી હાફ ટીસ્પૂન જેટલા લીધા છે. તમને જો ન ગમે તો તમે એને સ્કીપ પણ કરી શકો છો અથવા તો તમે એની અંદર કાળા કે સફેદ તલ પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે અને બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. આ રેસીપીમાં મસાલા તમે તમારી ચોઈસ પ્રમાણે, તમારા ઘરમાં ખવાતા હોય એ પ્રમાણે તમે એની અંદર ઉમેરી શકો છો. અને વેજીસ તો તમને જેટલા પણ ભાવે એ બધા જ વેજીસ તમે આની અંદર ઉમેરી શકો છો. પણ દૂધી એકદમ હેલ્ધી છે એટલે હું આજે એકદમ હેલ્ધી રેસીપી બનાવવા જઈ રહી છું અને દૂધી ઉમેરી અને હું બનાવી રહી છું.
ઉમેરી લઈશું હળદર, ધાણા જીરું અને લાલ મરચું પાવડર અને ઉમેરી લઈશું 1/8 ટીસ્પૂન જેટલી હિંગ અને બધી વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરવાની છે અને થોડું પ્રેશર આપતા આપતા આપણે આ લોટને મિક્સ કરવાનો છે, જેથી કરીને દૂધીની અંદર જેટલું પણ મોઇશ્ચર હશે એ બધું સરસ રીતે છૂટી જશે, બહાર આવી જશે અને આપણો લોટ જ્યારે આપણે બાંધીશું ત્યારે આપણને પાણી વધારે કે ઓછું પડવાની શક્યતા નહિવત રહેશે. એટલા માટે મેક્સિમમ આપણે ટ્રાય કરવાનો કે થોડું પ્રેશર આપી અને આપણે થોડો લોટને આ રીતે મિક્સ કરવાનો છે, જેથી કરીને પાણીનો ઉપયોગ આપણે સરખી રીતે કરી શકીએ. તો આ રીતે બધો લોટ સરસ રીતે મિક્સ થઈ ગયા બાદ આપણે હુંફાળું પાણી લેવાનું છે. તો મેં અહીંયા અડધો કપ જેટલું હુંફાળું પાણી લીધું છે અને એની અંદર હું થોડું થોડું કરતાં પાણી રેડતી જઈશ અને એનો લોટ બાંધી જઈશ. તો અહીંયા મેં લગભગ પા કપ જેટલું પાણી લઈ લીધું છે અને હવે આપણે એનો સરસ રીતે લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે પા કપ પાણીનો જ ઉપયોગ કર્યો છે, વધારે પાણી નથી ઉમેર્યું અને આપણો સરસ ડો બંધાઈને તૈયાર થઈ ગયો છે. ડોને વધારે પડતો ઢીલો પણ નથી રાખવાનો અને વધારે પડતો કડક પણ નથી રાખવાનો. પરોઠા આપણે જે બનાવતા હોઈએ એ રીતનો ડો બનાવીને તૈયાર કરી દીધો છે. હવે આપણે એને 5 મિનિટ ઢાંકી રાખીશું. વધારે સમય ઢાંકીને નથી રાખવાનો, ફક્ત 5 મિનિટ, જેથી કરીને લોટ સરસ રીતે સ્મૂથ થશે. અને લોટ બાંધ્યા પછી આપણે આ રીતે થોડો એને મસળી લેવાનો છે અને એકદમ હલકા હાથે મસળવાનો છે, જેથી કરીને સરસ રીતે એ સોફ્ટ થઈ જશે. અને આપણે થોડીવાર એને ઢાંકીને રેસ્ટ આપવા દીધો હતો એટલા માટે એને આપણે વધારે પડતો મસળવો પણ નહીં પડે અને એકદમ સરસ નરમ લોટ આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ લોટમાંથી ઇક્વલ સાઇઝના ગુલ્લા પાડી દેવાના છે. હવે અહીંયા હું આજે પરોઠા બનાવવા જઈ રહી છું. જો તમારે પરોઠા ન બનાવવા હોય અને પુડલા કે પછી તમારે કંઈ નાનું નાનું પેનકેક જેવું બનાવવું હોય તો તમારે થોડું બેટરને ઢીલું કરી દેવાનું, એટલે કે થોડું પાણી વધારે રેડી અને એનું સેમી લિક્વિડ જેવું ડો બનાવી અને પણ તમે એ રીતે બનાવી શકો છો. તો અહીંયા મેં એક ગુલ્લું લઈ લીધું છે અને એને સરસ રીતે હું અહીંયા લોટની અંદર, એટલે કે ઘઉંના લોટની અંદર સરસ રીતે રોલ કરી લઈશ. હવે જો તમને એવું થતું હોય કે ઘઉંના લોટના અંદર રગદોળીને વણવું એના કરતાં લોટનો યુઝ કર્યા વગર વણવું તો તમે એને પ્લાસ્ટિકની અંદર, એટલે કે બે પ્લાસ્ટિકના લેયરની વચ્ચે તમે આ લુઓ મૂકી દેવાનો અને એને સરસ રીતે વણી લેવાનું. પણ હું અત્યારે આ રીતે ઘઉંના લોટની અંદર રોલ કરી અને એને હું વણી રહી છું. વણતી વખતે ખાસ કાળજી રાખવાની કે કિનારીઓ વધુ પડતી ફાટી ન જાય અને જો તમને એવું લાગે કે થોડી ફાટી રહી છે તો તમારે હાથની મદદથી આ રીતે થોડું થોડું એને સેટિંગ કરતું જવાનું અને સરસ રીતે એની બોર્ડર બાંધી દેવાની. તો નથી બહુ જાડું કે નથી બહુ પતલું, એ રીતનું આપણે આ પરોઠું વણીને તૈયાર કરી દીધું છે. આ રીતે આપણે બાકીના બધા પરોઠા વણીને તૈયાર કરી દેવાના છે. અને તમે જોઈ શકો છો કે લોટનો ખૂબ જ નહિવત ઉપયોગ થયો છે. હવે આપણે એક ગરમ કરેલી તવી ઉપર થોડુંક તેલ ઉમેરી લઈશું અને ત્યારબાદ આપણે જે પરોઠો વણીને રાખેલો છે તેને આપણે મૂકી દઈશું. એક સાઈડ સરસ રીતે શેકાય ત્યાં સુધી આપણે વેઇટ કરીશું અને પછી એને પલટાવી દઈશું અને બીજી સાઈડ શેકાય એટલે આપણે એને સરસ રીતે શેકી લેવાના છે તેલ મૂકીને. અત્યારે મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે શેકાવા માટે. જો તમે તેલની જગ્યાએ ઘી અથવા બટરનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે કરી શકો છો. ઘીથી શેકશો તો હજુ પણ એકદમ હેલ્ધી રેસીપી આ બની જશે. આજે મેં તેલનો ઉપયોગ કર્યો છે અને તમે જોઈ શકો છો કે સરસ રીતે પરોઠું ફૂલી રહ્યું છે. તો બસ તમને જેવું ગમે એવું ગોલ્ડન કલરનું, પિંક કલરનું તમે શેકીને તૈયાર કરી શકો છો. અને આ પરોઠાને તમે ચા સાથે કે પછી દહીં સાથે કે પછી એને એમને એમ અથાણા સાથે પણ એન્જોય કરી શકો છો. આજે હું શેની સાથે સર્વ કરી રહી છું તમારે જાણવું છે તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. એક સર્વિંગ પ્લેટની અંદર આપણે મૂકી દીધા છે પરોઠા સાથે ખાટું અથાણું અને રસ. કેરીની સિઝન છે એટલે આપણે રસ સાથે આ પરોઠા એન્જોય કરીશું. આમાં સાથે આપણને શાકની પણ જરૂર નહીં પડે. તાજા અથાણા, રસ અને પરોઠા. મલ્ટીગ્રેન પરોઠા છે, સાતધાન પરોઠા છે, ખૂબ જ હેલ્ધી રેસીપી છે. ચોક્કસ તમે બનાવો, એન્જોય કરો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy and keep watching Super Saheliya, કેમ કે સુપર સહેલિયા તમને બતાવે છે એકદમ હેલ્ધી હેલ્ધી રેસિપીઝ.